નવ્વાણું ઝીરો બેતાલીસ આઠસો પૂરા તેતાલીસ. આ મોબાઈલ નંબર પર અમદાવાદના કોઈ પણ ખૂણામાં આપનું ઘર આવ્યું હોય, ડિમોલિશન થઈ ગયું હોય યા ડિમોલિશન થવાનું બાકી હોય, નોટિસ મળી ગઈ હોય યા આવનાર સમયમાં તમને ખબર હોય કે આ ડિમોલિશન થવાનું છે, તમે તમામે તમામ અમારો સંપર્ક કરી શકો છો. અમારા સાથી કલીમભાઈ, કલીમભાઈનો મોબાઈલ નંબર છે. કલીમભાઈ, આપણો મોબાઈલ નંબર જણાવો.
Nine two seven six eight four eight five four nine.
સાથી કૌશલભાઈ, કૌશલભાઈ, આપણો મોબાઈલ નંબર જણાવો.
Double nine zero four one five zero two one seven.
આ ત્રણે ત્રણ મોબાઈલ નંબર આપ સેવ કરી લો આ વીડિયો મારફતે અને અમારા ત્રણમાંથી કોઈ બી સાથીનો આપ ગમે ત્યારે સંપર્ક કરીને આપના પ્રશ્નો જણાવો જણાવો. આપણે સૌ અમદાવાદના તમામે તમામ પીડિત પરિવારો જ્યાં સુધી એક મંચ ઉપર નહીં આવીએ ત્યાં સુધી એક મહાશક્તિનું સર્જન નહીં થાય અને જ્યાં સુધી તમારી શક્તિનું કલેક્ટિવલી સર્જન નહીં થાય ત્યાં સુધી સરકારના પેટનું પાણી નહીં હલે અને સરકાર તમારા મકાન માટે, તમારી પોલિસી બદલવા માટે તમને ઘર મળી રહે અને તમને મળવાનાર ઘરમાં ભ્રષ્ટાચાર ના થાય એ દિશામાં કોઈ યોગ્ય સરકાર પગલાં નહીં ભરે. આવનાર મહાનગરપાલિકાની ચૂંટણીઓના કારણે અઢળક લોકોને નેતા બની જવા માટે એમનો ગ્રાસ ના લૂંટાઈ જાય એ માટે તમારી સાથે તમારા ખભેથી ખભો મળીને જોડાશે. તો આ પરફેક્ટ સમય છે સરકાર ઉપર પ્રેશર બનાવવાનો. મહાનગરપાલિકાના ચુનાવો આવી રહ્યા છે. તમારા વિસ્તારના બેઝિક સામાન્ય જે નેતાઓને તમારા મત જોતા હશે એ પણ તમારી જોડે ઊભા રહેશે અને કલેક્ટિવલી સરકાર સામે પ્રેશર ઊભું કરશે. આપણે આવનાર સમયની અંદર આપણું સંગઠન ખૂણે ખૂણે પહોંચી શકે, તમામ પીડિત પરિવારો સુધી પહોંચી શકે એ માટે આ ત્રણ સાથીઓ જ નહીં કે અમારી ટીમના બીજા સાથીઓ નહીં, તમારા તમામની જવાબદારી રહેશે. તમારે તમામે તમામે આજથી અહીંયા છૂટા પડ્યા બાદ તમોને.